મુસ્લિમોનું આસ્થાના કેન્દ્ર એવા અજમેરના ખ્વાજા ગરીબ નવાજ ઉપર ટિપ્પણી કરનાર સંત સામે કાયદેસરની કાર્યવાહી કરવાની માંગ સાથે આમોદ મુસ્લિમ સમાજ દ્વારા મામલતદારને આવેદનપત્ર પાઠવવામાં આવ્યું હતું.
આમોદ તાલુકાના મુસ્લિમ સમાજ દ્વારા હાલ તો એક આવેદનપત્ર પાઠવવામાં આવ્યું છે, જેમાં અજમેરના સુફી સંત હજરત ખ્વાજા મોઇનુદ્દીન ચિશ્તી રહેમતુલ્લાહ અલૈહની સ્થાનમાં રાજસ્થાનના પુષ્કરના સંત દ્વારા અપમાનજનક ટિપ્પણીઓ કરતા આમોદ તાલુકાના મુસ્લિમ સમાજમાં ભારે રોષ જોવા મળી રહ્યો છે. આજરોજ મુસ્લિમ સમાજ દ્વારા આમોદ મામલતદારને એક આવેદનપત્ર પાઠવીને હજરત ખ્વાજા મોઇનુદ્દીન ચિશ્તીની સ્થાનમાં ગુસ્તાખી કરનાર પુષ્કરના એક મહંત સામે પગલાં ભરવાની માંગણી કરવામાં આવી છે. આવેદનપત્ર હેઠળ એવી માંગણી કરવામાં આવી છે કે સાયબર ક્રાઇમ હેઠળ તેઓ સામે ગુનો દાખલ કરવામાં આવે અને પોલીસ સ્ટેશનમાં લેખિત ફરિયાદ કરી મુસ્લિમ સમાજ દ્વારા લાગણી દુભાવનાર સંત મહંત સામે કાયદેસરની કાર્યવાહી કરવાની માંગ ઉઠવા પામી છે. હાલ છેલ્લા કેટલાક સમયથી સોશિયલ મીડિયા ઉપર કેટલાક આવા તોફાની અને મજાકિયા લોકો દ્વારા ધાર્મિક ઉન્માદ ફેલાવવા અને કોમ્યુનલ વાતાવરણ ઊભું કરવા માટે ખરી ખોટી ટિપ્પણીઓ કરવામાં આવતી હોય છે, જેને લઈને વૈમનસ્ય ઊભું થાય, જે બાબતે કોમી વૈમનસ્ય ઊભું ન થાય તે માટે આમોદ તાલુકાના મુસ્લિમ સમાજ દ્વારા આજે મામલતદારને આવેદનપત્ર પાઠવીને આ લવારા કરનાર મહંત સામે પગલાં ભરવાની માંગણી કરી છે.